મારે માત્ર બે જ વાત કરવી છે કે હું તમારી બેન તરીકે દીકરી તરીકે લક્ષ્મીબેને કહ્યું એ પ્રમાણે આપણી સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ બેન દીકરીને અહીંયા ત્યાં એના ઘરે રૂડો અવસર આવ્યો હોય અને રૂડો અવસર આવ્યો હોય ત્યારે એના દરેક શેણ સંબંધીને બોલાવે પણ સૌથી પહેલી જવાબદારી એ મામેર હોંડાડવા માટે પિયરમાં જાય અને પિયરમાં

તમામ સમાજના વડીલો આમ તો મામેરાનો વ્યાખ્યા એવી છે કે મુખ્ય એનો ભય મામેરું ભરે પણ મામેરું લઈને જાય ત્યારે ગામના તમામ સમાજના વડીલોને મામેરામાં ભેગા લઈને જાય એટલે આજે ભલે ઠાકોર સમાજ એ એક અગ્રેસિવ રહે પણ મામેરામાં બધા જ સમાજોને લાવવાના છે અને બધા જ સમાજોને લાવવાના હોય ત્યારે એક આપણી આ સંસ્કૃતિ પ્રમાણે ગામનો આપણો રિવાજ છે કે વાલ્મીકીથી કરીને બ્રાહ્મણ હોય પણ કામની કુવાસી હોય તો અઢારે આલમ એને કુવાસી તરીકે એનું મામેરું ભરતા હોય છે ત્યારે આપ સૌ અઢારે આલમ એ જેમ ભાવ વિધાનસભાના મતદારોએ સત્તર અને બાવી માં મામેરું ભર્યું અને મામેરામાં બીજું કઈ જોતું નથી આજ તો ખૂબ પૈસા પણ આપ્યા છે ઠાકોર સાહેબને આ બધાને ખબર છે કે મામેરું ઓડાડવા આવે અને આમ રનિંગ રૂટિંગમાં પણ મળવા મહિને બે મહિની આવે કે ચાર પાંચ મહિને તો પેલા સંસાધનો સાધનો નતા એટલે એના આખું કુટુંબ કે ગામવાળા બધા ભેગા થઈને ભાડું આપે એટલે આજ આધુનિક જમાનામાં આખો દાડો ગાડીને ડીઝલ ચાલે ને એટલું ભાડું પણ આપ્યું છે એટલે ખૂબ રાધીપો છે આજનો દિવસ આખો દાડો જ્યાં ગાડી ભરશે અહિયાં ઘરના પૈસા ડીઝલ લાગવું પડે ભાડું એ તમે જે પ્રણાલિકા હતી એ પ્રણાલિકા સાચવી રાખી છે ત્યારે આપ સૌ તમામ સમાજો હળી મળીને આ ટિકિટ એ તમને બધાને ધ્યાનમાં રાખીને આપી છે તમામ સમાજોને પહેલા ભૂતકાળની અંદર અનેકને કોંગ્રેસે ટિકિટ આપી આ પહેલી વખત મહિલા ઠાકોર સમાજને આપી છે એનું જવાબદારી પૂર્વક તમામ સમાજ પાસે જજો અઢારે આલમની જરૂર છે અને આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં એ ઠાકોર સમાજ આજે તમે મત લેવા જવાના છો તો આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં બીજા સમાજોને મદદ કરવાની જવાબદારી પણ ઠાકોર આવવાની છે અને બીજા સમાજના મદદ માટે આપણે ખભે ગભો મિલાવીને આ ચૂંટણી એક શાંતિમય વાતાવરણની અંદર ભાઈચારાની ભાવના સાથે પૂરી થાય એ સ્થિતિનું નિર્માણ પણ આપ સૌ કરજો આમ તો બળદેવજીને એમને કીધું કે બેન લક્ષ્મીબેન અઠ્યાવીસ વર્ષથી જાહેર જીવનમાં છે અને જાહેર જીવનમાં શું ત્યારે મારે આખા જિલ્લાની અંદર તમામ ધાર્મિક પ્રસંગો હોય સામાજિક પ્રસંગો હોય ઘરના પ્રસંગો હોય હગુ હોય જ્યાં પણ મને આમંત્રણ મળ્યું હોય એના સુધી પહોંચવા માટેના પ્રયત્નો કર્યા છે બીજું આપ સૌને હું ખાતરી આપું છું કે મારા મારા એક લડાયક સ્વભાવના કારણે મારે હર હંમેશા વા વિધાનસભા હોય કે સમગ્ર જિલ્લો હોય ત્યાં કોઈ પણ વહીવટી તંત્ર અન્યાય કરે તો એ તંત્ર અન્યાય ન કરે અને હામેના વ્યક્તિને ન્યાય મળે એટલા માટે હર હંમેશા હું લડી છું અને આવનાર સમયમાં પણ આખા જિલ્લામાં જ્યાં પણ તંત્ર અન્યાય કરે અને એનું કામ ન કરે તો એના માટે લડવા માટેની આપ ને હું બે ખાતરી આપું છું અને અમારા આગે આગેવાનોની ટીમ પણ એ કાયમી લોકો વચ્ચે રહી અને તમારું નાના મોટું ટાપુ કર્યું છે અને આવનાર સમયની અંદર પણ કરશું એટલે વિશેષ ના કહેતા ચૂંટણી ઢંઢેરો જે પાર્ટી આપશે એ લઈને જઈશું પણ આ ગઈકાલે સાહેબ અમારે ભાભર તાલુકાના પાંચસો જેટલા આગેવાનો એની મિટિંગ મેં રાતે બોલાવી હતી અને એમને મેં કીધું કીધું ભાઈ તમે બધા જ આપણા આ વિસ્તારના બધા જ અહીં આવ્યા એ તમામ ખેડૂતો છો અને ખેડૂતો છો ત્યારે હું પણ એક ખેડૂતની દીકરીને પોતે ખેડૂત છું જેમ બે હજાર સત્તરમાં આપણે ટ્રેક્ટર લઈને ફોર્મ ભરવા ગયા હતા એમ આ વખતે પાલનપુર બધા ટેક્ટરો લઈને ફોર્મ ભરવા દઈએ તો તો એના એ ટાઈમે હો ટેક્ટરો નોંધાયા કે બેન આપણે બધાએ ટ્રેક્ટર લઈને ફોર્મ ભરવા પાલનપુર જવાનું છે ઢોલ સાથે એટલે આભરથી હો ટ્રેક્ટર આવતા હોય તો તમે પણ બધા ટેક્ટરોમાં આવશો કે નહીં આવો અને એક આખા જિલ્લામાં એક ખેડૂત તરીકેની નોંધ એ સમગ્ર મીડિયા અને તમામ જે બીજા જિલ્લાના લોકો છે એ પણ જોવે કે ભાઈ બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ ગેનીબેનનું ફોર્મ એ અઢારે આલમ ખેડૂતો થઈને ખેડૂતની દીકરીનું ફોર્મ ભરવા માટે ટ્રેક્ટરો લઈને ગયા છે અને એક દાડો મોટી ગાડીમાં કે એમાં નહીં બેહો અને એક દાડો તપ કરશો તો એ તપનું પરિણામ એટલું મજબૂતાઈથી આવશે કે પાંચસો જેટલા ટ્રેક્ટર ભાભરથી કરીને કરીને દિયોદર થી કરીને પાલનપુર આનાથી મોટું રૂડુ મામેરું મારા માટે કઈ ના હોય અને આટલું એક દાડો કરજો તો જે માહોલ જોઈને વોટ આપવા વાળા છે એક વિધાનસભામાં દસ હજાર મતદારો એવા હોય કે આ માહોલ કઈ બાજુ છે જીતમાં બેહવા વાળા બોલે દે ભીતડીમાં સાડીને બેઠા હોય કે હવે કઈ બાજુ પડવું એ માહોલ જોઈને નિર્ણય લેવાવાળા હોય એ દરેક જો એક દાડો તો તમે ટેન્કરોમાં ફોર્મ ભરાવા આવશો તો આખા જિલ્લાની અંદર 1 લાખ વોટાનો વધારો થશે ફોર્મ ભરાવા હોય એ જ દિવસે એટલે મારી આપને વિનંતી છે કે જેમ બાબર તાલુકો દિયોદર તાલુકો આ બાબતમાં અગ્રેસિવ જો 100 કિલોમીટર થી થતો હોય તો તમારે તો માત્ર 30 કિલોમીટર જેટલું જ આઈથી પાલનપુર થાય છે અને એ પ્રમાણે એક દાડો જો રાકેશ આવા બધા રાહુલ ગાંધી આ દેશના વડાપ્રધાન નો દીકરો એની ત્રીજી પાંચમી પેઢી વડાપ્રધાન આમ કોઈ દિવસ દુખ જોયું નથી એ માણસ કોંગ્રેસ માટે સમગ્ર દેશના લોકો માટે આપણા સૌના માટે 4000 કિલોમીટર કન્યાકુમારી થી કાશ્મીર ચાલતો હોય તો આપણે તો 30 કિલોમીટર ગેનીબેન માટે આપણા સૌના માટે જિલ્લા માટે 30 કિલોમીટર ટ્રેક્ટરમાં બેસીને આવવાનું છે જો આટલું કરશો તો 100% એક માહોલ ઊભો થશે અને માહોલ ઊભો થશે એટલે દરેકને એમ લાગશે કે ભાઈ બનાસકાંઠાની જનતા મધ્યમ ને ગરીબ વર્ગ એક એક થઈ અને સાદગી પૂર્વક ફોર્મ ભરી અને ગેની બેનને મદદ કરી છે ત્યારે ફરી આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો અને ખૂબ મારું ભવ્ય સન્માન કર્યું હળી મળીને ભાઈચારાની ભાવના રાખજો આગેવાનો નાતે નાના મોટું જે કઈ હોય એ સમાધાનકારી વલણ કરવાનું હોય અહીંયા કરી લેજો કોઈ બેન દીકરી વહુવા રીહણે બેઠી હોય તો પાંચ ઘંટિયા દઈને સમાધાન કરીને ચૂંટણી દરમિયાન

અને સર્વે કર્યું કે આપણા ગામની આટલી વહુવારું રીણે બેઠી છે આટલી દીકરીઓ રીણે બેઠી છે એમ આખા દરેક ગામનું સર્વે કર્યું અને એમને દઈને કીધું આપણા યુવાન ભાઈઓ ને બેને કે તમારે આ વખત ગેની બેન ને તારે જીતાડવી છે કરાવી કે ના ના મારે બેન ને તો જીતાડવા છે તો તારા રીણું તારા હાહારિયા થી ગેની બેન થી કે ના ગેની બેન થી નથી મારા હાહારિયા થી તો તારા હાહારિયા નું રીણું તું તારે યથાવત રાખજે હોન્ડા માં બેસી નેહાલે વોટ કરાવીને અમે તને પાછી આવશું આ આવું બે હાજર સત્તર માં કર્યું હતું અને બે હાજર સત્તર માં આવું કર્યું એટલે વોટિંગ ફૂલ થયું અને ફૂલ થયું એના કારણે આપણે પરિણામ માં સફળ થયા એટલે ઘંટીયાને પણ મારી વિનંતી હતી રોઢ મહિનાનો ગાળો છે એટલે કમિટી બનાવીને નાના મોટા રીણા મનામણાં હોય એનું સમાધાન કરજો એટલે વોટે વધે ને દીકરાની વહુનું રીણું હોય તો પાછો એનો ઘર સંસાર પણ રાબેતા મુજબ આ ચૂંટણીના મારા નિમિત્તે ક્યાંકનું ક્યાંક સમાધાન થાય તો એ પણ એક મોટું કામ થાય આપ સૌએ મોટી સંખ્યામાં હાજર રહી અમને સાંભળ્યા આશીર્વાદ આપ્યા એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ખૂબ ખૂબ આભાર બેન

અને એ દિવસે લગ્ન નું મુહૂર્ત કોઈ ના જોડાવતા હાથ ની તારીખે હાથ પાંચે એવી પણ મારી બે હાથ જોડીને વિનંતી ખુબ ખુબ આભાર આ ગામના